નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ 1151થી 1461 રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ 1170થી 1490 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1000થી 1422 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1495 રૂપિયા, ઉનાવા 1002થી 1490 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ 1300થી 1460 રૂપિયા. આગળ વાત કરીએ હારીજ માર્કેટ યાર્ડ 1200થી 1365 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર 1038થી 1461 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 920થી 1480 રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર 1150થી 1442 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો માણસા માર્કેટ યાર્ડ 1351થી 1469 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1300થી 1470 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 1250થી 1432 રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ 1321થી 1505 રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1250થી 1497 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ 920થી 1430 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 1200થી 1501 રૂપિયો. આગળ વાત કરીએ બોટાદ 1280થી 1485 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 1320થી 1457 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ભાવનગર 1235થી 1435 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ આજના સરેરાશ બજાર ભાવની. તો મિત્રો આજના કપાસના સરેરાશ બજાર ભાવ 1450 સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.